મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હા, આપણે તો આખી જિંદગી દારૂ પીધો, પણ આપણે તો ભગવાન કર્યો ને છોકરાને નોકરી આવી ગઈ. છોકરાને ખબર છે મારા પપ્પા ગમે તે થાય, ગમે તો વીઘો વેચી મારશે, ખર્ચો તો પાછો નહીં પડું.
ઓ તારે આ તો પછી તો લ્યા. ઓ મારા બધા છોકરા તો બે દાડાથી હરખમાં ઘણા રે યાર હો. નક્કી છોકરાને મારી નોકરી આવશે તો અમે ખેતી કરી મરી જા. મારા માસે આગળ તો જતા રહે. પછી મારે કાલ વાત કરતો હતો કે વીઘો વેચવો છે, પણ છોકરાને નોકરી લવરાવી છે. મારો ઉડશો આ ના ચાલે હો મારે. હા, કશાની વાત કરવી પડશે મારે, કશાની વાત કરવી જ પડશે. મને પેલા કશે પાણી જવા દે હવે, પછી બીજી વાત.
મજા આવી ગઈ આપણે તો.
ઓહો હો હો,
ઓહો, કેમ છે?
પછી તમે ચો જો હારા ગાય ગાય લાખમાં લાકડું લઈ
આપણે તો હવે જિંદગીમાં મજા જ છે.
એવું.
તમે બધા એટલે કે કહેતા ને ઘણા મેણા માર્યા, મેણા ખમાના ના બરાબર.
હા હોવે
હવે તો એટલો ખુશ છું ને તમને પેડા મળી જાય.
હા
કશે મારી ખેતરમાં દશમન એ જવા દે. એનો કોક તો દોરડો કરવો જ પડશે. કાંઈ આવડી કુળભા બુળભા જેવા નાખતી હોય. કશે પણ જવું જ પડશે. કશે તો અબો હુંખાર્યો લે.
હા, આવશે ખરા.
અમે આપણે ઈરખાન કોમ છે ઉખાડી નાખીએ.
પેડા ખાવા આવશે ને હારા કોમો તો આપણી હાજર હોય જ છે.
ઈરખા હતા ના કરા તો ભાઈબંધ છે.
આપણે નોકરી આવી ગઈ છે.
વળી કરો તમારે આટલી ઉંમર છે ભાઈ.
ઓ તારી
મારા છોકરા ના, મારે નહીં આવી આટલી કે તો
હા એમ કહો
આ તો આજીવન છે લે.
ખૂબ પીધો હોય
એવું એવું છે.
શું વાતો કરતા છે યાર.
પેડા ખવડાવવા છે, ગમો વરઘોડું કાઢવું છે.
હવે ને કીધું પેલા કોઈ તમે નતા કહેતા મારા નોકરી આવી ગઈ, મેણા મેણાની મારી બકરી ભંડ ખાઈને મરી ગઈ શું?
હવે તો
હાચી હાચી હો. બોલ હેડા.
હું તો જાતો ઘેર ગોમર.
હવે પૈસા ખૂટ્યા છે, પૈસા જોશી. નોકરી આવી છે એટલે ખર્ચો નહીં થાય હોય.
એવું એમ ખર્ચાનો તો વાંધો નથી, ખર્ચો કરી દે છોકરા માટે તો.
હા,
છોકરો ભણશે ને નોકરી લે તો
વીઘો પડ્યો છે
એ તો ભીગોય આલવો પડે, ચાકડો આવે બધું કરવું પડે.
એ તો પછી ખબર પડશે.
ઓ મારો બેટો હાર્યા છે ને હવે વીઘો વેચવા નીકળ્યા છે હો. પૈસા ખૂટ્યા છે પણ હમું જ ના આ બાદે ઉપર.
આપણે ભાઈ આમ તો ને પૈસા આલી છે.
એમ વીઘા ઉપર આપણે લેવા છે.
હોવે ભીગા ઉપર જ આલી છે તાન. કેટલા લેવા તમારે?
જેટલો ખર્ચો થાય એટલા લાખ બે લાખ જેટલો ખર્ચો થાય એટલા કરવા.
એવું એમ
ગામમાં ખબર પડે કે બાપને કોઈ રાખ્યું નહીં, પણ છોકરો ચેડે પાછો એમ.
વાત સાચી છે.
નોકરી ભાઈ ભારે આવી જાય હોય.
એવું
મને તો નોમે નહીં આવડતું.
એવું એમ એવું એમ સારું સારું લ્યા.
હવે છોકરો કાગરી કરવા ગયો હાલ તો હોય.
આટલા દાડા ખોટા પી પીને રવડ્યા છો ને તો હવે આ છોકરો કોક કમાય તો વળી સારું કોક તમારે વળતું પોણી વળે એમ.
હા, શું વચ્ચે ઘણા મેના માર્યા.
એ તો મેણાની મારી અમે તમે કાયમથી પીને ફરતા હતા, મેણા મારી બકરી ભંડ ખાઈને મરી જ જવાની હતી.
હા નહીં, હવે તો ડોશીને ખબર પડશે એમ
ના ના બધાને ખબર પડે. સારું
કે જતા રહે તો હવે પાછા આવશે.
ના ના સારું હું ભણે છે ને પૂરો પૂરો એવું એમ તો તમે ખર્ચાના પૈસા ચોટ લાવ્યા?
ભણાય એમ તો ભણાવે શકતા નોકરી એમને આવી છે હોય જ ને.
હું તો પીપીને જલસા કર્યા છે.
થોડુંક તો રાખ્યું હતું કે હાવ નતો ખોઈ રહ્યો.
એવું એમ એટલે બધા વિઘાત નહીં મિલ્યા પરા ને?
ના ના પડ્યા કર્મ એકદમ મજૂરી કરતા કે હોય.
હા એમ તો ઠીક છે એમ ને.
તો પેલા આમ થઈને કોક એના શેઠ ની પૈસા આલે છે એવું કોક લઈ રહેજો એની પાસેથી.
તો તમે હંગા છાડો કઈ કેમ?
ના, હું તો એ ના આવું, મને તો વીઘા વેચવા ને ગમતા જ નહીં, પણ આ તો હલવાય વેચવા પડશે.
તો પણ તમે મોટા તો ખબર સારી પડે, મને થોડી ઓછી ખબર પડે
એ તો તમે વાત કરજો, પછી મન ના હોય તો હંગાત લઈ જાજો.
એમ ને.
હોય હા, તમે જતા હો હાલ, અને હું જાઉં છું ઘેર, ગોમમાં રાવણામ જેલો હતો.
તો હું હાલ જાતા આવું હો, એમ ને.
હોય એટલે તમે જો હાલ.
હાર હું જાતા આવું હો. હું આવું ઈકન થોડો હાજર થઈને આવું પછી ઈકન જઉં તાન હો.
હા, વાંધો નહીં હો, હું ઘેર જઉં રહો.
એ હાર હાર.
ઓ તારે અરે વીઘો વેચવા તો નીકળ્યા જ છે બરાબર. અડણો આજ તો કશે ને કઈ લઈ જ રહ્યો જ છે, એવું કરવું જ પડશે જ તાણ. હોય ને પેલો તો અડાણો લઈ રહ્યો, પછી તો હાવખેથી પડાઈ લેવો છે. અમે અમારે કોમ શું છે શેઠથી, પણ જો આજીવન વચમાં ના પડે ને તો સારી વાત છે. હેડો હવે કશે પાણી જવા દો, કશે પાણી જાય ને તાન મને ચેન જ પડશે. હવે એ જ જવા દો પછી સીધો પછરો.
હા, સારી ઘરને ગોળ બનાવી નાખ્યું હેલાર તો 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 હુચેલ જ હોયથી ચો વેરાય ના. હવે તો ઢોરણે નહીં બનાવ્યું, ખાવા બનાવ્યું. હા તો એવું ઢોરણે.
કશે
હા,
શું કરો છો?
આ હુચેલ ભર્યું તું હોમો હોય ખબર પડે છે
હા, આ હુચેલ ભર્યું છે એમ? ઓહો, કોઈ દેખાતું નહીં મારું ઉડશે, ઘર જેવું લાગે આમાં તો.
કેવું લાગે છે?
ઓહો, તે અમે રહેતા હોય ચાલો તમે તો.
ના ના, આપણે આ ઢોરણે આવું જ નહીં બનાવતા. એવું ખાલી આ ઢોરણ સાર ખાવા ખાલી બનાવી જુઓ ખાલી.
અને હું શું કહેતો હતો, આ વાબાને એકલા લેબડા જ વાયા છે કે શું છે ઢેઢે
હા, બધું આબુ પડે વાત કરે છે તો.
એવું એમ?
હમ
અને આ છે કેમ ગોળ ગેટ જેવું બનાવ્યું છે તમે? આ ગેટ બનાવ્યો છે
આરો ગેટ છે, આ ઢાળિયાનો ગેટ છે આડું.
રાળિયાના પાણીની એન્ટ્રી આલતા છો પાછા તમે જ નહીં?
હા હા, એન્ટ્રી પડે જબ્બર એટલે. પણ આ મોસમ એલું હોય ને તો પડ્યો રે, તો એટલે ગમે એમ હોય રહ્યો.
બરાબર. ઓહો, તમે તો મોજા હાથના રાખો છો.
બધું હોય જ રાખે અમે.
આ ખુરશી ભાજી રાખ્યું
થોડી તો હોય, આ તો પેલો ઝાટકો મિલતા ને એમાં મિલતા.
અને આ ડોશી સોના પડી કખો છો શું લે તમે?
આ તો કઈ ખેતરમાં મજૂર આવે ને એટલે એ હમણાં લાવતા હતો આટલું બધું.
હું કહું ડોશી સોના ખાતા હોય વળી આ તો.
ના ના,
બરાબર.
ત્યાં ઉપરથી ખાવી હોય તમારે.
અને હું શું કહેતો હતો,
હા,
પેલા માણસો હોય ભેગા થયા હતા
કોણ
પેલા ભાઈ આપણે તો નોકરી આવ પેલા છોકરાને પછો
કોને નોકરી ચો આવી નોકરી તો કાગળિયા કોઈ કરવા ઉડાઈ રહ્યો.
હોય એ તો કોઈક નક્કી જેવું છે, વીઘો મેલવા બેઠા હવે.
હા, એવું એમ?
હોય
ત્યાં આપણે ચો પૈસા પૈસા આપણે હાલવાના જ નહીં, બીજે જો હોય ને તો રાખવાનું.
તમે ચેડી આવતો એ વાટમાં હેઠા હતા, હું ચેડી ચેડી આવતો હતો તે ભાડીને હંતાણો.
હા
પછી પેલા આગેવાન દાદુ રહ્યા ને બે ભેગા થઈ રહ્યા, તો પછી હું હંતાઈને ઉભો રહ્યો ને તો અભડ્યું તે કે તે આગેવાન કી પૈસા તો પેલા હાલે છે આપણે કહેતા તો હોય આમ તો ને કે પૈસા હાલે છે.
હા, એવું હતું એમ. હા, કોણ હાલે એવું કહેતો એમ? એટલે અમે એને કીધું જ નતું ને તમે?
હું જ ભેગો થયો જ ને, આ તો વાળે વાળો હું હંતાઈને હોભળ્યો તું મુએ.
એવું હતું એમ, બરોબર.
હોય તો શું કરશે કો?
કોઈ આપણે હાલવું નહીં.
એ મારું શું કહેતા કે આમ થઈને એ પૈસા આલે છે તો કે જગી
હા હા આપણે કોઈ હાલવા નહીં.
તે એટલે હું થોડી કેવું વિચાર્યું તા નહીં કે હું કીધું પૈસા હાલો, અમે આપણે તો શેઠથી કોઈનું સારું વિચારતા જ નહીં.
હા હા હોય.
મેં કીધું પૈસા અડાણું હાલી પૈસા હાલી આમ પડાઈ લે કીધું.
હા પડાય કોઈ નહીં લેવું, બીજે જે હોય ને તો આપણે પડાઈ લે, પણ એ નહીં આપણે રાખવું જ નહીં બધું.
પૈસા છે મારા વખતે થોડી ચોક આ તો નોકરી બોકરી આવી જાય નહીં.
હોય હોય
તે શું કરશે? પૈસા નહીં હાલવા,
ગતું હાલવા નહીં કશું.
વળી નોકરી આવી જાય થોડી આપણે ખેતી કરશે ને પછી હીરા વળી ઊંચા થઈ જાય.
હેમંતન આપણે સી
આપણા પાસે આવશે, એને કીધું જ છે કે ઈકણ જવાનું છે, આવશે ખરા દે.
હમ શેતુર માળે ચો પાછા તો ચો મેઠાઈ.
તમે વેલા સડાયા હતા લે એવું છે એમ?
હમ
ઓહો માં એટલે એટલે શું તમે ત્યાં શું કર્યું છે?
ઓહો વગાડ્યું શું
તમે આવડી આવડી અણીઓ કાઢી વાંધો જો ક્યાં? ઓહો એટલે ઓછા વણા કરશે કોકને આ જો ક્યાં ભાજી જ નહીં રહ્યો કરશો બરસો
તો કાપ્યું એવું એટલે ઓ હમણાં ભાળા હે સ્વાદ પાડ્યું હે, કશું ભાજ્યું નહીં. હું કરજો.
એ આઢું
હો
કેમ છે કહો?
આયા
હારું હાવ રે મોસો બને આવો ને આ ઘરખોલામ
શાંતિ મોસમમાં ધાડો કે આ આઢું બેહવાન તો કહો.
ઘરખોલામ આવો ઘરખોલામ.
આજ તો પણ જેટલો બેહું નહીં ખુશ છું ખુશ.
કેમ
એટલે તમને ખબર નહીં?
અમે ખુશ જ છે.
એ પોતા ના ભાગતા.
ના ભાગું. અને હું શું કહેતો હતો, આપણે થોડું કોમ પડ્યું હતું.
હા ત્યાંનું
આ તો મને તો ખબર નથી, પેલાને આજે નહીં દાદુ એને કીધું કે તમે પેલા જ પૈસા આલે હતી.
હા
હું કીધું મારે આઢું જ છે તો.
ત્યાંની કેમ મફત આવ્યા પૈસા?
એટલે હું શું કહેતો ખબર, આપણે વીઘા ઉપર આલવા છે એટલે લેવા છે.
હા પણ ભેગા તો મારો હમણાં પૈસા નહીં મારું.
તમે તાર વીઘો તમારા જોડે રાખો, મારો છોકરો કમાઈ રહે ને પૈસા હું ભરી દે રૂપિયા રૂપિયા એમ.
પણ તમે ભૂલ્યા, કાલે આવ્યો તો સારું, તો અમે એક જ વીઘાનો અત્યારે સોદો મારીને આવ્યા છે બે જણા,
હા એટલે મારે પૈસાની જરૂર છે આટું માતા.
પણ અહીંયા અમે રોકડા આલીને આવ્યા છો.
કાગળિયા ફેર સાલો છોકરો મેલ્યો છે, પૈસા તરત ભરવાના છે મારે.
પૈસા પણ હમણાં નહીં બને એવા મારું, નહીં બને એવો હમણાં
હા આખા ગામમાં તો આલો છો
હાલે. પણ આ અરે ચોક કે છે કે ભીગો રાશો પરો છે.
તો નહીં
ઓય મને પૂછ્યું નહીં રાશો પરો છે.
તો હવે નહીં આલો.
હું તો હવે ચેમ ચેમ ઓય
એટલે એમાં એવું નતું, એને કોઈક ઇમરજન્સી ડોશી રહેતી નથી, તો કે મારે હવે ડોશી લાવવી જ પડશે કોઈક, કઈ કે વીઘો અડાણો મેલું પણ ડોશી લાવું એમ કહેતો મારો ઓળખ્યો.
હા હવે તમે મને પૈસા આલો કે નહીં આલો એમ વાત કરજો પેલા.
તો એવા છે પૈસા
હાલ તો પાછું કાઠું છે,
એવું એમ
હોય તો હોય ને તો ના હાલો, ના જ પાડો.
તેમ જ મોહલો કરું હું
ઓય મોલ કરો.
હા
નહીં થયો એવા મારે ના પાડે આ કે પેલા ભેગા ભાઈ આલ્યા પરા છે હમણાં નહીં મેળ પડે એવો.
ના ના પૈસા લાલચો થયો હોય
એમ ને હારો હડો કહો વાંધો નહીં.
હોય
બાર મહિને જેડ લઈ જાજો જોતા હોય તો.
હા
વારા ચેર વારો જ છે તો
ના ના એ તો એ તો બધી ખબર છે,
એ તો મેં જેડી ગારો હોય અમને ખબર જ છે.
એટલે ગોમ નેનું નહીં, હું ગમે તે પૈસા લાવ્યો, મારા બેહું નહીં ઉતાશે હો.
ખાસી મોટું છે ગોમ તો. સારું સારું
ચોકન જાઓ હોય
એ તો ગોમમાં ગમે તે જાય પૈસા લાવ્યો
એવું એમ ને,
સારું હડો.
હો, તમારા ઉપર સાપ નહીં મારી કોઈ.
ના ના એ તો હારું પૈસા ના હોય ના પાડે વાત કરો છો ને કોમ તો ના પાડે આપણે કોઈ દાડો ના પાડે.
સારું હો. એ તો મારા આડું જેવા હું સારી રીતના ઓળખું.
ઓળખતા હતા જો હોય આબાન તું
નોકરી આવે એટલે બતાવ્યું.
ઓય,
આવશે.
આ ખરા ટાઈમે આવે છે પાછા, આમ પાછા આડું આડું કરતા આવે પાછા,
ઓમ ચો કઈ આઠું પણ રાખે છે રે શું જ્યાં આમ કોઈ હાલતું હોય ગમો હાલવાય નહીં દેવા પાછા
કશું રાખતા નહીં આ તો. ઓય, હજી હજી સોયલો પડે પાછા, જોવાથી પાછા.
જોઈ શું થતા
હમ સો દાદા જવા જ દો, ગતું હાલવા નહીં કશું.
આપણે બે હોય ત્યાં.
આપણે તો બેસીને હાલ દો.
એટલે છોકરા, આ યાત્રા જેમ તેમ નાખી દે, હમ કરો કે આ હોય છે. આ ટાળિયામાં થઈને પાણી હેડે છે તો નડે યાત્રા તો આમાં કરે હેડ.
કશું ના.
એટલે આ જેમ તેમ નાખી દીધો છો તમે તો કશું કામ જ કરતા નહીં તમે તો.
ઓ પુંજાભાઈ,
હા હા, આવા.
તમે તો વાયર જ્યાં બોધ્યા છે
એટલે વાયર તો બધા પડે કીધા. અને આ ખબર આ હાથમાં શું લઈને ફરો છો?
તો પડતો પડતો આવ્યો. આ તો ચેચો જુઓ કે શેઠ જો તો કેટલો ફર્યો ફર્યો, તાપ તાપ થઈ ગયો.
હા, કેમ આબુ પડી કહો? કેટલે જ્યાં હતા? હા, કેમ ઘેર જતા કહો?
તે તમારે ઘેર ગયો તો તે દોશી તમારે એમ કીધું કે હીરા ક્ષેત્રમ છે બાજરી હશે એમ કીધું.
હા હા, હો,
તે શેડે બધો બહાર કૂદતો કૂદતો આવ્યો, તે થોડી જરૂર પડી હતી.
શું જરૂર પડી કહો?
આ તો થોડા સમાચાર મળ્યા હતા.
હો,
એક ભાઈ ભેગો છે તેને એમ કીધું કે હીરા કોક પૈસા આલે છે, મારે છોકરા નોકરી આવી છે તે પૈસા જોવે છે.
એમ નોકરી આવી એમ?
હોય અને નહીં મારે પેલા આઢું પૈસા આખા ગોમાં બધાને આલે છે ને, મન ના આલ્યા
છોકરો જોઈએ હતા? હોય હોય હોય. અલ્યા, એ તો મારા ગમે આ નહીં પૈસા આવે અને તમે ના પાડી હોય
એમ ને. તમારા છેડા પાડો છે હતા હીરા એમ ને. મન તો ના પાડી ચોખ્ખી કે પૈસા પૈસા નહીં હોય.
એવું એમ? તમને જેમ ના પાડી છે
અને હું એમ કીધું મારે ભીખા ઉપર લેવા પાછા હોય,
એવું એમ? એ કેટલા પૈસા જોવું?
જે બે લાખ જેવો ખર્ચો થાય.
બે લાખ?
હા,
આ બધું બે લાખ તો પણ વધારે નહીં.
હવે મારે શું છે, નોકરી છોકરો કમાય કે નહીં, પછી હું વસૂલ લે શું હતો થાય, રૂપિયા રૂપિયા ભર વ્યાજ લેવું તો હાલ લેવું.
હા, હોય એવું એમ? ચાર જોવું
કાલ બાલ કાલ કરી આલો ને હોય
કાલે એમ? એટલે ખેતર હાલવાનું એમ?
ખેતર આલું. વીઘો પડ્યો મારા ભાઈ, આમ તો કોઈ રાખ્યું નહીં, બીજું વીઘો છે તે વીઘા ઉપર બધું કરવું છે એમ.
આમ તો પાછા તમે ચકરી ખરા ને શું રાશ્યું હોય? એમ તો કશું રાશ્યું નહીં.
બસ એ મેણા મારે ને આઢું બાઢું એને ખબર પડે, એટલે આ બધું કરવું છે.
હવે હારું હેડો તો કાલ સેટ કરો કોક આગા પાછું કરી નક્કી થઈ.
આમ થઈ જાય નક્કી. તે હું હવે ઘેર જઉં તાન રાજી ખુશી ને પેડાય ખાવા આવજો પછી હો.
આવજો તમે. હા, રાજી ખુશી. હારું,
સારું કહેવાય તમે મને આટલું કીધું, નક્કી કર્યું.
આમ હારા મગાવજો પેડા પાછા.
હવે તો હરખ આવી ગયો છે પાછો, હરખ અમને મૂડ મરી ગયું આખું, ના પાડે એટલે મૂડ તો મરી જાય ને.
હા એમ? પણ એ તો આખા ગોમમાં હાલે છે ને, તમે કેમ ના પાડી તા? તમારે હાટું નહીં?
એ તો હાલ કશું ને નોકરી બોકરી આવી રે ને પછી વાત.
હા, આ ઈર્ખા કરે લાગતા એવું લાગે છે
હા આર્યું હાસું, ઈરખા જ છે, બીજું કોઈ નહીં.
નહીં? હમ તમારો છોકરો નોકરી ના છે ને એટલે પૈસા ના આલ્યા તમે.
ઓવે
આપણે બીજું કોઈ કીધું હોત ને તો ફટ લઈને આલો પાછો.
હવે નહીં ખબર પડે પાછો હું કઈ ના આવ્યો છું, આખું ગોમ કોઈ એનું નહીં, એ ગમે તે પૈસા હાલ છે આપણને.
ખબર પડશે. હા, એ વાત સાચી, વાત સાચી સાચી.
સાચી વાત ને? હા તો હું જઉં રાજી ખુશી હો.
હાર જો તને.
એ હાર.
ત્યાં તું મસ્ત થયો મારો.
તું જબર છે, સાનો ટાઈમ થયો હવે ઘરે. હવે ત્રણ વાગે પીન પછી આવે આપણે.
તમે તો કરસાય વાયા હુકા હુકા.
મારા હોય તો દેખાતો ને. અરે જ્યાં કેમ ના આઢું ને પેલા જોય. એ આઢો, ઓય તાકતાય નહીં આ તો. ઓય
પેલો આયો ભગા પાડતો પાડતો પેલો પાછો
એ ઉભો વાત તો લ્યા. કયો હેડ્યા બારે બાર
વચ્ચે તમારે બાનું છે તે અમે જો તો હેડ જ કે.
વાત કરવી વાત. હરખમાં છું આ તો બરેબર નો હરખમાં આવ્યો પાછો.
જામ.
લે તમે પૈસા ના આલ્યા તે મને પૈસા ના મળી.
હા,
મળી ગયા પૈસા આપણને.
એવું એમ?
હોવે પેલા નહીં પૂંજો ભાઈ, એને ઘેર જો પેલા ઘેરથી ગોતો ગોતો ક્ષેત્રમાં જે બાજરી છે, બાજરી કોમ કરતા હતા કે જેટલા જોતા એટલા લઈ જઈ.
કને આલ્યા? હોય. હા હા,
એટલે ઉછી ના હાલ્યા કે પછી ખેતર ઉપર?
વીઘા ઉપર આલે છે,
અરે તમારે તો પાછો વીઘો છે જ નહીં, એ સાટી ખો એટલે પાર આવે.
વીઘા ઉપર આલ્યા પૈસા. એ તો પછી નોકરી થાય, હવે તો નોકરી આવશે પૈસા ભરી દે અમે.
ખાઈ દો ને હાર ભજ્યું.
હો
હા, રડો.
પેડા ખાવા આવજો પછી.
આપણે પાડોશી પૂંજો.
ઓય
ઓહ તારી, મારે આપણે ના આલ્યા તો એને શું લે આલવા પડે એને?
એને કોક કઈ ધમકાવો આપડે.
પેડા ખાવા આવજો.
એ હા,
લાવશો તાણે આવશે કે
હે જા હમણાં
બીવરાવો પડશે જાય નહીં ધમકાવે છે એમ.
શું હશે? આવવાની શું કીધું? બાજરી કીધું નહીં?
બાજરી કીધું હડો એ
હડો તો.
આપડે તો આખી જિંદગી કુળભા કુજામાં જ મરી તા.
હા હા, પેલું પેલું
તાણે કુળભા જેવા છે રોજે બેઠા રહી મરી તા.
અલ્યા છોકરા, આ તું ચારા તો હમરી વાળ્યા છે, બધા તોડી નાખ્યા છે.
પાણી જેવું તો આમ નદી કોઈ પાણી આવતું હતું.
એટલે પાણી તો બોર ખૂબ આવે છે, પણ આમ ચારા હવા વાળા પડે કે બધા તૂટી ગયા છે.
તો આપણે બાજરી બે એક બસી.
બાજરી તો જો કેવી થઈ છે, જબર નહીં થઈ.
એ તો હું પાયું એટલે નહીં.
મેં નહીં પાડી તા.
તમે ચો પાયું? કદી આડ્યા જ છે નહીં,
તાર શું કર્યું આટલા દાડા?
રખડ્યા છો તાણી.
એવું હે? એટલે આ હેતરા જમાઈ નાખ્યો.
એ તો પાઠો કરવા
એટલે આ વાવાના વળી પાઠો પડતો છે, આ તો લીલો છે.
કેમ ના થાય? તડકો જ પડે આટલો બધો.
અને પેલા બે જણા કેમ ગાય ગાય હમણાં આવે લે?
કોક લાગે ડાળમાં કાળું છે.
હે,
હવે
અલ્યા શું ઊંચા હાથ કરો છો તમે?
તો બાજરી કીધું મારે જબર પડે છે. હું તો
બાજરી તો જબર છે ને.
પુંજાઈ મહેનત સારી કરી લાગે.
હા, જબર મહેનત કરી.
આ શું કર્યું તાણ?
આ તો હમણાં પાણી વાલ્યું હોય
મહેનત કરી ને આ પેલા મજૂરી કર્યા વગર પાણી ફેવર્યું છે.
હોય એવું કર્યું.
આ ઉનાળાનો હુકાય ને એટલે એને વધારે પાણી પડેલું છે. બે બાજુ કર્યું પરું કે બે બાજુ થોડું થોડું પીવે તો એટલું આગળ આવે.
આગળ આવે ને.
હમ
તમે તો બધું ઓરવી બોરીને તૈયાર કરી નાખ્યું છે.
અરે કમ્પ્લેટ ઓમાં રચકા બાજરી બાબાની છે.
આમ કોઈ આવ્યું તમારા પાસે?
હોય
કોણ આવ્યું તું?
કોણ આવ્યું તું?
આ પેલા પછો રહ્યો ને આવ્યો તો
ઓહ કરમ સંડાળ. જુઓ આપણે આપણે ના પાડે એટલે વાય આવી રહ્યું.
એટલે ચેમ આવ્યો તો હીરો?
એ પછી એમ કહેતો હતો કે મારા છોકરા નોકરી લાગી છે તે પૈસા જોવું.
હા, એવું એમ?
હા,
એટલે ઉછી ના કે વેચવા કે છેતર ઉપર એમ?
ના ખેતર ઉપર. હોય
અમે તો ના પાડી તાણે.
તમે ના પાડી દે,
હોય તમારે ચો હાલવાના આવતા હતા?
રૂપિયા વધારાના છે,
પણ મને ચો ખબર હતી તમે ના પાડી છે.
રૂપિયા વધારાના છે તમારા પાસે?
એને રૂપિયો ના હલાય.
અરે એ એમ કે કે મારા છોકરા નોકરી લાગી છે તે કે હું પછી પાછા આલ્યો, મને ખેતર ઉપર પૈસા આલો એમ કીધું છે.
હા હોય એવું છે એમ?
હોય
ચો નોકરી લાગી હજી કાગળ કરે હજી.
એવું એમ?
હોય તો
અમારે પેલો હાવખેથી વીઘો વેચવો છે, કેટલા હાલશો?
પણ તમે તો આખા ગોમના આલો છો ને મારા પાસે કેમ લેવા આવ્યા?
અમારે લેવા છે, તમારા પાસે પૈસા કૂદી રહ્યા એટલે.
તમે જબર હાલતે શીશા
તમે નહીં હાલતા, આખા ગોમના આલો જ છો.
એને પૈસા હાલવાનું નહીં, અમે નહીં ના પાડી એટલે તમારે હવે ના જ પાડવાની છે. પૈસા પૈસા હાલતા નહીં એને.
પણ હું હું હવે એને કહી દીધું છે કાલ પૈસા હાલવાનું તો.
હા તો ના પાડજો પરી એને.
હોય તાર
એટલે આ પાડોશી પણ નહીં રે પછી હાલશો તો.
હોય
ના પાડવી પડશે
ખોટા ભાવ બગાડ્યા આવવાના.
ઓય
એવું એમ?
હોય
તો હાલ જ ફોન કરું ને હું તરત જ ફોન કરું ને?
કરો પરો ફોન તો. હોય એને કહેજો પરું. હોય
ઓય, ના પાડ દો.
તમારી રીતે કહો પરો, અમે હેડ
ના ના ફરક લે, ફોન કરું હું તરત જ.
હાલ નોમ ના લેતા અમાર પાસે.
પૈસા સેટિંગ નહીં થાય એમ એમ કહો. ખાલી બાર મહિના લાગશે એમ કહો.
હલો, અલ્યા પૈસા ભાઈ કેટલા હતા? એવું એમ? હારું, તમે પેલું પૈસા હારું મારા પાસે આવ્યા પણ સેટ નહીં થાય એવું. એ કીધું જ છે, પણ મારું સેટ થાય એવું નહીં. હવે પૈસાનું સેટિંગ થાય એવું છે નહીં, મેળ પડે એવો નહીં હવે. હો ઓય આવો છો એમ તમે? આવો હેડો તાર, પેલી વાટમાં આવો તાર.
વાટમાં આવો, વાટમાં વાટમાં આવો કે વાટમાં આમ થઈ ગયા નહીં. શું કીધું?
આવો છો ઓય વાટમાં
લડો તા
એને મન તો પેલું થઈ ગયું છે કે મારા પડશે પેલા કહી દીધું છે કે
હેડો.
હાલ હમણાં ધજા ના કેટલા હરખમાં હતા એ હમણાં હરખ પણ કયો થાય હમણાં વારું.
હોય
અરે હરખમાં તો હોય બધા છોકરા નોકરી લાગી છે
હમણાં દુખી નોકરી નથી લાગી હજી, કાગળિયા
એવું એમ?
એ તો વાતો કરી ખાલી.
કરે
ખાલી વાત જ કરું છું.
ઓય એ તો પેલો એમની આધાર કાર્ડ ની ઝેરોકો ઘટાવા જો.
આવડે કરે કોકના વાદી સાઈડ શું પેલા વળી હાલવાનું કીધું ને હવે ના પાડે ફોન કરી કરીને મને જવા દઈએ કે ઈકન બોલાવે છે શું કહેવાનું કે જવા દે મને ઈકન જાય ત્યાં ખબર પડશે.
મારે આપણે વાટ હોકડી ગઈ છે હો.
નોકરી જે હોર્યા વગર.
આપણે બે હોરા તાણ મેળાવે.
હમ
તમે લે કોઈ કરતા જ નહીં.
એ શું જો લે તમે કેમ ફરી ગયા તે હવે
એ તો પેલા પૂછો.
આના ચો ભેગા છે
હા એ ભેગા થયા હતા ને બે જણા મારા પાસે આવ્યા હતા ના પાડવા.
એટલે તમે વાયને ના પાડી દે
એવું હતા કે પૈસા ના હાલતા,
તમારમાં પોચ નથી શું કર આ પાડી પેલા તને.
પણ અરે બે જણા મને હવે દાબ ભરે છે કે પૈસા ના હાલતા તમે.
હવે મારે તો છે ઠેઠ આવેલું તમે ખોરાક કર્યું
લે લે કે પૈસા લેવા લે ગણ, મોટી મોટી નોટો ગણ.
ખોરાન ચો કર્યું છે? અરે ના પાડે છે મને ઠેઠ ખેતરમાં આવ્યા હતા.
તમને પેલું કીધું તો ગામમાં બીજા કોઈક ના એ જોતી
તે હવે શું કરવું કહો? આ તમારે આઢું એને કોક કહો.
એટલે તમારે કેમ લે તમે તો ના આલ્યા, એટલે વાન કેમ ના હાલવા દીધા?
અમારે ભાડું છે ખરા ને,
એટલે મારે મફત લેવા હતા
ભાવ બગાડે ને.
એમ?
હોય
એટલે તમે નહીં હાલો, આ બધા ભેગા થઈને નહીં હાલો, બરાબર? પાડોશી પાડોશી ગામમાં બીજું કોઈ છે જ નહીં.
હા સી સી ઘણા છે, ઘણા છે.
હા, હું બીજા લઈ આવ્યો, ગમે તે જ લઈ આવ્યો, તમને ખબર ને
પહેલા બીજે લેવા જાય ને તો હારે ચડી ચડી જાય હોવે તાર.
એમ?
યા ગોમો તો મશીન પડ્યું છે ને નોટો સાપન, જો લઈ આવો તરત.
એટલે તમારે શું કરવાનું છે તે હવે
નહીં હાલવાના વળી પૈસા શું
હાલવાના નહીં, હાલવા દેવાના નહીં.
એમ ને?
હોય
હોય
એક દરનો છોકરો નોકરી આવી જવા દો, પછી તમને ખબર પડશે ક્યારે પૈસા ચોટ લાવે, નોકરી ચોટ લાવી હતી.
આવશે તાણી પણ આવશે તાણી કે
હોય હોય.
અલ્યા પૈસા તો એકલા પડે ભમાય કી થોડાક.
હા થાપાવ તો તમે પેલા કીધું તો કોકી તાન નહીં
હા થાપાય.
ઓય હાલે વળી
હાલવા પૈસા, નહીં હાલવા. હા હા તમે પકડજો ખાલી
તાપડ તાપડ તાપડ.
લાવ લે લે ફોન લાવ. અલ્યા એ
એક જો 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 જો
થાપાવ. બે એક ક્યાં બે બે એક વાળા ક્યાં થઈ જશે જોજો.
અલ્યા એ અલ્યા એકલા જેમ થઈ જવો.
હા આ એકલા ભાડે
તમે તમે ના પાડે ના પાડે.
જો જો
એટલે એકલા ભાઈ મારો છો તમે મને?
અલ્યા એ મારશો નહીં લે તમે. એક તો પૈસા નહીં આલવા દે, મારો છો પાછો. અલ્યા મેલ્યા
આ એકલા ભાઈ મારે છોકરો આવશે ને,
મેકી લે તમને હમણાં લે
પૈસા તો તમે હાલવા ના પાડી, તમે પૈસા ના
છોકરો આવશે ઘરમાં પાઈને મારશે.
પૈસા આલવા છે હવે આલવા છે.
પાડે.
છોકરો આ બાજુ એ આવ્યો છોકરો,
હા તમે પાડે.
આ છોકરો આ એનો જો.
છોકરા પકડજે, તું પકડ.
શું પકડ શું પકડ?
આ આવ્યો છોકરો, છોકરા તું પકડજે, છોકરા પકડ.
ઓય, મારા કાકાને ચમ મારો છો?
બે એક વાળા થઈ ગયા છે, પકડ.
તાર કાકા પૂછ પેલા.
ના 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 ના
મારો મારો કાકા, તમે મારો.
આ નોકરી હારું પૈસા લેવા ગયો તો ઉપર દાદા મને મારે કેમ?
ક્યાં આપણે નોકરી આવે હોય નહીં ખટાતું હોય એટલે એમ કરી યાર.
એટલે જ એમ કરે તાને. હા
એટલે આ કાગળી કરવા છે ને આ પહેલથી.
ક્યાં હું હું ભણવા જાઉં ને એ છોકરા રહ્યા ને રખડી હતી એટલે આપણે નોકરી આવે ને એટલે એમ કરે યાર.
આ તેમાં એમ કરે છે. અરે હા હવે ખબર પડી.
હોય
તાણી મારવા છે તો મારવા છે, આજ તો દાબીને મારવા છે.
ના ના તો પણ કેવું મોટું મોટું જેવું કરે, મોટું જેવું કરે, મોટું જેવું કરે, મોટું જેવું કરે, મોટું જેવું કરે,
વાય નહીં ગયો, વાય નહીં ગયો.
બે બેન દેવ.
અલ્યા મારા બેટા આ તો હમજ નહીં લેતા. લે આયા મેલ્યા મેલ્યા.
મોટું જેવું કરે.
ના ના મારવા જ છે, પૈસા તો આલવા નહીં પણ મારવા છે.
હોય ને એના પજી રોમીને ચમ સારું ગન ગન કટા જ ના એટલે શું ધાર્યું હોય ને?
તું નહીં આલે ને છોકરો મેં ગમે તે પૈસા લાવશે અમે.
એટલે કયો બખાડા કરવાના?
અલ્યા આ તો પૈસા નહીં આલતો.
ઓ તો લાવજો રા.
શું ચાલે? એ બંધો.
અલ્યા હું તમને વાત કરી ખબર, તમે નતું કીધું મને કે આપણે તમે પૈસા લેવા જો વન ફાઈવ પૈસા લેવા જો ને એને તો ના આલ્યા, વન ફાઈવ જો ને એને ના હાલવા દીધા.
હોય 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 હોય. ચમ લે તમે પૈસા ના હાલવા દેતા?
અરે કુંજોરે અમારે ભાવ બગાડે છે એમાં જમી
એટલે આ તો ડુંગળી બટાકા છે.
ડુંગળી બટા કોઈ નહીં, પણ આ તો અમારે અમે જમી રાખે ને આ લ્યો જમી કે અમે તો પૈસા આલ્યા પર રાખીએ અમે.
એટલે પણ કોઈ તમારા તમારા વહાલા અહીં વસેલા નતા, ઈ તો હાલતા, ઈ તો હાલવા દેવા હતા.
પણ આજે જો હોય મેં કહી દીધું તું પૈસા આલવાનું, અને અરે બે જણા આયા મને ધમકાયો બરાબર કે પૈસા પૈસા ના હાલતા ના ખામું નહીં રે.
હા હા,
ત્યારે બી વહી ગયા.
બીવાઈ ગયો બસ હું તો.
પણ તમે ભૂલ્યા છો હોય ને એક એક ને નોખો નોખો કરી બોલે આપણે ભજીને મારો ના.
એટલે મારી બધું તો ખરી, પણ પાછું તમારે જો કોઈ કહે ને કે આવું ના કરાય.
હા, તો એટલે આપણે પૈસા તમે હાલતા નતા તો પેલો હાલતો તેને તો હાલવા દેવા હતા. પેલો છોકરો નોકરી જતો તેને નોકરી મળતી હતી.
પે પૂછો પેલા છોકરાને પૂછો કે નોકરી આવી
આખા ગામમાં કોઈ નહીં હાલવા દેતું, ખબર તમને? અમે જ નહીં હાલવા દેતા.
એટલે નોકરી આવી ના, પણ એને તરત હાલ બધા કાગળિયાનું કામ ચાલુ હતું, પૈસાની તરત ઇમરજન્સી જરૂર હતી એને.
શું કાગળિયા કરાયા પૂછજો?
કાગડે તો નોકરીના કાગળિયા હોય, અહીંયા વેણમાં વાટમાં વેણમાં કાગળિયા ના હોય.
તો આધાર કાર્ડની ઝેરોક્ષ કરાવવા જો છે.
જેમ આધાર કાર્ડની ઝેરોક્ષ તમારે બળી જાય છે, બીજું કોઈ નહીં.
હા બળે છે, વાય તો બળે છે.
હાલો બરા તો તમે તો
તમારે કોક છોકરો હારા ધંધે થાય એટલે તમને બળી જાય છે, બીજું કોઈ નહીં.
ના ના હાલો હાલો તમે હાલો બરા તો
આ બે બે ઠેઠથી પેલું કરી હતી.
એ તો અમે તો તમે નહીં આલો તો હું તો આલ્યો જ.
અલ્યા કાગળિયા કરીને આવ્યો, હીરો ચેલો ભરીને આવ્યો છે કાગળિયાનો, કમ્પ્લીટ કરીને આવ્યો લાગે.
તમારા પાસે તો મશીન ખરું ને તે હાલો.
તમે તો ઈર્ખા કરી કરી શું કામ લે અડધા આવો કોક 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 નવું થયું ને એટલે તમે ઈર્ખા કરી શેર શેર શું કામ હાથે લોહી ઉખેવો છો?
બતાવજો બતાવજો કાગળ બતાવ. અરે તો કાગળિયા કાઢો બારો.
તો અમે હારું ના કર્યું તો જમીન આવી અમે રાખી તો હારું ના કર્યું આમ
ગોમમાં ફેર
શું રાશિ
તો
બીજે
શું રાશિ છે?
ના ના
બીજે જમી વેચી મારી
અરે
ના રાખી
હવે
તો કાગળિયા મોટા મોટા
હારું ના કર્યું આમ
શું સારું કર્યું?
કાગળિયા તો.
તો વાત કરો તમે કહો કે અમે પૈસા આલા હવે.
એ મેલ દો હવે.
એટલે પૈસા અમે તો આલશે કે ગોમાં તમે નહીં આલો નહીં આલવા દો, તમે કોઈ માર હોમાં તો પડવાના નહીં, ક્યાંક તમે પુંજાર હોમાં પડ્યા છો.
એ હા
કારણ હો પૈસા મળી જાય, ટેન્શન લે નહીં.
તમે આલશો પૈસા?
હવે બોલો કે હવે બોલો, ખબર પડે?
નહીં બોલું હવે.
હવે બોલો કે ના ના
ના ના
લેતા જોતા તમે હાલો, અમારા પાસે પડ્યા.
ના, તમારા ઘડી કરીને ખાઈ ગયો તમે ત્યાં ડાલમાં નાસી નાસીને.
હવે નહીં જોતા.
પૈસા તું તાર ગભરાય ના, ભલે એકે ના હાલતા, હું બેઠો છું.
હા
તાર તારા છોકરાને જેટલો ભણાવો ને એટલો ભણાવજે, જેટલા પૈસા જોવે એટલા હું બેઠો જ છું.
હા એમ ને
હોવે. અને છોકરા આ બધા મેણા મારે છે ને ઓય બધા ન્યાસા ગલાબ છે, એવું ભણ નહીં એવી નોકરી લે ને એટલે હોમે લઈને ખબર પડવી જોઈએ કે ના મને નોકરી લેવરાય છે એમ.
હા, સારું સારું સારું.
શેતર ઉપર પૈસા હાલે એમ નથી, આજ જોઈને મફત હાલતા હોય નાસા ગાયાના.
ફક્ત તમે પાછા કમાઈને આલી દો
તમે તારું જાણી છોકરો કમાય ને એનો પગાર ચાલુ થાય ને એમ મને રાગે રાગે હાલજો, કોઈ ચિંતા નહીં.
એમ ને.
રેડી?
વાપરો શીખો,
લાડો અમારે તો નહીં હાલવા.
તમે અમે બળી જો છો, શું હાલો તમારે?
તો તમે તમારે તો ડેલા ભરેલા પડે, હાલો તમે તાર, અમારે તો કોઈ નહીં હાલવા.
તમારે તો
તમારે તો લઈ જાય પાછું.
અમારે તો નહીં જોતા, તમારે રાખો તમારા પાસે.
કમાઈને બતાવું છે.
સારું.
સારું તાર
અને બે જણા તમે તાર ના હોય ને તો ડાલમાં નાખીને ખાઈ જાજો વઘારીને.
ઓય ઓય
હો જોકા
તમે એ તો શાકમાં નાખી ખા.
પેલી દીકરી લઈને નીકળવું છે પૈસા લઈને, નોકરી આવે એટલે.
આ કોક ભયાનું સારું થતું સારું વસતા જ નહીં, સારું જ કરે શકતા.
તમે સારું કરો.
તમે કોક શીખો.
શીશા શીશા હવે હવે તો ના બીયો હું,
પાડોશી પાડોશી કરીને બીવાઈ ગયા.
હવે ના બીયો પણ.
તાને
ચમચમ થોયરા જોકા પુંજાઈ ગમે તે કોઈના એ પાડોશીની કોઈ વસ્તુ કોઈ હાલતો હોય ને એવી રીતે પૈસા હાલો હોય, આવી રીતે હોય એના ભાગા બીવે ના હલવાઈને બેસી રહેવાય.
હા પણ આજે પૈસાની જ મેં હોય ના નથી પાડી, પૂછો. પણ પેલા બે મને ધમકાવા એટલે મેં ના પાડી. પણ
પણ એ તો ધમકાવી, પણ કોકનું કોક સારું થતું હોય ને એટલે પેલા હારામ પગ ધરો ને તો સારું જ રહે.
હા ના ના હવે તો હું વર રાખ્યો, હવે તો એ ગમે તે આવે ને તો ના પાછો પડું.
હા તાણ. અને ભાઈ તું તારા છોકરાને તારે નોકરી મળતી હોય ને તો ગભરાતો નહીં, અમે બેઠા છે બડી ધૂમ.
હા આવા ગામમાં કેટલા આવા હારા માણસો કેટલા પડ્યા છે. તમે કહેતા તાર ચકરી છે કોઈ નહીં આલે, આલે કે ના આલે?
હાસુ હા હાસુ હા હાલે હાલે
તમે તારું અને છોકરા હું એવું કહું છું કે દાબીને ભણજી, આ જે જે માણસો ન્યાસુ તને નહીં આમ આબરૂ હું જુવામ કરે છે ને રખડે છે ને,
સારું,
આ કાકાના આબરૂ કાઢે ને એને ખબર પડવી છે.
પણ કોઈની આબરૂ જાવ જોઈએ ધંધો નહીં કરવાનો, ભણવાનું
એ તો મારા કાકાને આબરૂ જ ના થાય.
ના જવા દે છોકરો એમ તો.
ભણાય એટલે ભણવાનું જ. અને એવી ભજની નોકરી લેવાની હોમેલને ખબર પડી જોઈએ કે ના કોને મહેનત કરીને નોકરી લીધી છે,
ના નહીં
જબર નોકરી લેવાની.
ભલે કશું વાંધો નહીં, પૈસાની કોઈ ચિંતા નથી, પૈસા કોઈનું ઊભું રહ્યું નહીં, ઊભું રહેવાનું નથી.
ના નહીં તાર કાકા હમું જોજે ને કોઈ રાખ્યું નહીં.
કોઈનો અવસર આવે ને અવસર એટલે કોઈનો અવસર અધૂરો રાખ્યો નહીં.
નહીં હા.
કુદરત હજાર હાથ વાળો બેઠો છે, તમને બધાને ભાગી મળતું મળી જ રે.
હા લે લે હડો તાર.
રેડી? હેડો તાર હેડો.
આ મારો બનાસકોઠો આ.